હાય વોટ્સઅપ ગાઈઝ, કેમ છો બધા મજામાં? I hope કે બધા મજામાં જઈશો. અટાણે ટાઈમ કહીએ તો 10:30થી આપણે ઉઠ્યા. અટાણે આજ રવિવાર છે. આ દુકાન બંધ રાખી આપણે. એનું કારણ એ છે કે આજ આપણી મેઇન ચેનલ દેશી એક્સપેરિમેન્ટના પણ એક્સપેરિમેન્ટ વિડીયો આપણે કંઈક ને કંઈક લઈને આવવાના હોય, ચેલેન્જ વિડીયો છે અથવા એક્સપેરિમેન્ટ છે. તો આજ આખો દી એનું શૂટ હાલશે બપોર પછી. પ્લસ આપણે બ્લોગ ચેનલ સ્ટાર્ટ કરી છે, એટલે તમારા હાટું થઈને આપણે આ ચેનલને પણ ભેગી અકાવી ગયો છે. તો ભાઈ ઉઠીને રમવા વર્ગી ગયો છે, આપણે હજી ઉઠ્યા છીએ. હાલો હવે ઘડીક ભાઈ પાસે જઈને મસ્તી કરીએ, રમીએ ને પછી આપણા વિડીયોનું પ્લાનિંગ કરીએ, શું કરવાનું છે શું નહીં. નાને મોટી સ્ક્રિપ્ટ તૈયાર થઈ ગઈ છે, એટલે કે તમને મજા બહુ આવશે આ વિડીયોની અંદર. તો ચાલો આગળનું શૂટ બતાવી તમને કે આજ કઈ રીતે અમે શૂટ કરીએ, શું કરીએ. તો અટાણે ભાઈ ઉઠીને રમવા વર્ગી ગયો છે. PRIYANSH, PRIYANSH કંઈક કહી દે, શું કેવું તારે? PRIYANSH આજ કયા હોય તો PRIYANSH પકડી રાખો તો ન મજા આવે, એકલો છૂટથી રમવા વાળો છે. એ વાંથી વાં વાંથી વાં દોડા દોડી જ કરી રાખી આખો દી. જો ભાઈ ગો, આગળ અહીંયા એને હક નહીં થાય, આગળ અહીંયાથી પાછો આગળ બીજે ભાઈ છે. પછી એની વાતો કરો તો એને ખબર પડી જાય, સામું જોઈએ જ રાખીએ. જો PRIYANSH
ક્યાં બોલાવે પપ્પા, જા મમ્મા દઈ જા.
યાઉ.
લાકડા સીધા ના લાકડા ઓલા.
ખબર. હા, હોપ કે તમને બધાને મજા આવતી હશે આપણી આ નવી ચેનલમાં. આવા બ્લોગ આવતા જ રહે, પણ તમારે એક જ કામ કરવાનું છે, ચેનલને સબસ્ક્રાઇબ કરી દેવાની છે, આ વિડીયોને લાઈક કરી દેવાની છે. ભાઈ ભાઈ ગો પાણીમાં એટલે પકડવા જવો જોઈએ. એટલે અહીંયા પાણી છે, પાણીમાં જવાય ના જવાય. હવે આમ જો, આમ જો, હાલો હાલો, આપણે આમ આમ જાય, આમ જાય. હાલો સારું, હાલો તો તમે ભાઈ વિડીયોમાં બન્યા રહેજો, આજ મજા જ આવવાની છે તમને. તો મિત્રો અત્યારે હું આવ્યો છું અમારા સમાધિ સ્થળે. રવિવાર છે એટલે અહીંયા થોડુંક આવીને ફૂલ ઝાડને પાણી બાણી પાવ.
ફૂલઝાડ વાવ્યા છે, નાની મોટી વસ્તુ આપણે જે પીપળો કહેવાય, ફૂલઝાડ છે. પાણી પાવા અહીંયા સાફ સફાઈ કરવા દર રવિવારે આવું જ છું. અને આ છે મિત્રો અમારી સમાધિ સ્થળ, જેમ કે મારા પપ્પાના મોટા ભાઈની સમાધિ છે, મારા મોટા બાપુજી, એની આગળ મારા દાદા, એમની આગળ એમના દાદા, એમના દાદા, એમના દાદા, આ બધા અમારા કુટુંબની ને સમાધિ છે. અને આ કંઈક આવું છે અમારું સમાધિ સ્થળ. અહીંયા દર રવિવારે આવું, સાફ સફાઈ કરું, ટાઈમ મળે એટલે. વચ્ચે એવું કંઈ ટાઈમ મળે તો આવી જાઉં. આજ રવિવાર છે, થોડીક સાફ સફાઈ કરી નાખીએ, બધું સાફ સુફ કરી નાખીએ, ઝાડવાને પાણી પાઈ દઈએ, પછી પાછા ફ્રી થઈને આગળ જઈએ આપણા વિડીયોનું. જે આજે એક દેશી એક્સપેરિમેન્ટ ચેનલમાં વિડીયો અપલોડ કરવાના છે, એના શૂટિંગ માટે જાઉં. બસ આવી રીતે નાના મોટો સપોર્ટ કરતા રહ્યો. ચેનલને લાઈક, સબસ્ક્રાઈબ, કોમેન્ટ કરી દો. તમારા સપોર્ટથી જ આગળ વધશું મિત્રો, તો તમારે સપોર્ટ કરવાનું ભૂલવાનું નથી. રેડી? તો ચાલો હવે આપણે પાછા અહીંયા નાના મોટું કામ છે પતાવી લઈએ અને પછી તમને મળીએ. ફાઇનલી મિત્રો ભાઈ ઉઠી ગયા છે, ઉઠી ગયા હતા. જો ઉઠીને એની સ્માઇલ જો, કાતિલાના સ્માઇલ હો ભૂરા. ઉઠીને રમવા વર્ગી જાય મિત્રો. ઉઠીને રોવું બહુ ઈ કાંઈ નહીં, રમવું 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 આખો દી હાવ. કેને બાયણે આવું? એ એ એ એ ઓહો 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 ઓહો. ભાઈ ઉઠી ગયા, ઘડીક રમાડીએ ભાઈને. કોણ આવ્યું? કોણ આવ્યું? તો ફાઇનલી મિત્રો એક ચેલેન્જ વિડીયો શૂટ કરવા જઈએ આપણે. વિચાર્યું કે હમણાં ચેલેન્જ વિડીયોનો ટ્રેન્ડ હાલે છે, તો આપણે ચેલેન્જ વિડીયો બનાવીએ. મસ્તનો ચેલેન્જ વિડીયો આપણી યુટ્યુબ ચેનલની અંદર આવી જાય. મેન ચેનલ જે છે દેશી એક્સપેરિમેન્ટ, એની અંદર I think મંગળવારે આવી જવાનો છે. મંગળવારે સાંજે 6 વાગે આપણો વિડીયો આવી જાય, અપલોડ થઈ જાય. રેડી? તો આખી આપણી પાર્ટી.
હલો. ઉભો રે.
નહીં, હું જ બનાવવાનો.
હાલો મિત્રો,
તો ચેલેન્જ શું છે અત્યારે હું કહેતો નથી, તમારે ચેનલમાં જઈને જ જોવો જોઈએ.
સરપ્રાઈઝ.
આપણી મેઇન ચેનલ છે એમાં. આ તો આપણી રેગ્યુલર બ્લોગ ચેનલ કન્ટિન્યુ રહેવાની છે. રેડી? ચાલો, ત્યાં જઈને કાંઈ નવીન થાય તો તમને દેખાડશું, નકર પછી આ શૂટ તો આપણું કન્ટિન્યુ ચાલુ જ રહેવાનું છે. તો સારું, હાલો, બાય બાય. ફાઇનલી મિત્રો,
વાહ બામણા
ચેલેન્જ વિડીયો શૂટ થઈ ગયો છે, પણ જે શ્વાસ લે હાફીએ એ તો તમને વિડીયો જોઈને ઓટોમેટિક ખબર પડી જાય કે હું કામ અમે આઈફોન હું કામે થાય કા.
થાકી ગયા, થાકી ગયા મિત્રો, થાકી ગયા.
બોલે
અમાર ટી શર્ટ પલરી ગયા મિત્રો. આ હોનાની ચેન પીગળી જાય એની સામું તો.
ઘરે જઈને 5 ગ્લાસ પી જાય પાણીના.
હોનાના ગ્લાસ, હોનાની ચેન હાવ.
ડેઈલી બ્લોગમાં તમને જે મજા આવવાની છે ને, બાકી નહીં એવી. પેલા તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો,
લાઈક કરી નાખો.
બાકા જગી કરે.
નાનકડો મસ્ત અને કોમેન્ટ કરી નાખો. And guys, this is buffalo.
કાળા કાળા ભેંસા. અમારામાં આને ડોબા કઈ, ડોબા.
એ પાડા, તને સહી સચ પીવાનો હઈ જો નકરો.
શું કે બાપા?
તારી અમારે અમે
પડી ભલા પાડા.
આ બોડાના કીધે રાખે.
તને હું સાઈ વયો જાન ભેગો.
સારું, હાલો, હવે આગળ મળીએ. હેરેન, તારા માટે ચેલેન્જ છે.
બોલો. હા.
ખાઈ જા. નો રિએક્શન. શું થયું? શું થાય હેરેન? શું થાય? કાંઈક તો થતું હોય છે. શું થાય હેરેન?
એક થી નહીં, 5 થી 6.
નહીં યાર, વાત સાચી છે, કાંઈ થયું નથી ભાઈને.
અને ખાલી હે ને મિત્રો, થોડું કેટલું અંદર નતું જાતું, માંડ માંડ અંદર નાખ્યું.
એમ ને, કાંઈ વાંધો નહીં. હાલો તો આના
આપણા ઉભા રહ્યો, આપણા નવો આપણા ટીમ મેન છે કર્મભાઈ જલુ.
હાલો, ચેનલને લાઈક, સબસ્ક્રાઇબ, કોમેન્ટ કરી દો કા.
હા, બીજું નવા બ્લોગમાં.
મળીએ નવા બ્લોગમાં, કાલના નવા બ્લોગમાં મળીએ. હાલો, એડિટ કરીને સાંજે તમને વિડીયો દેવો છે.
અને
એકવાર કહી દે, લાઈક, સબસ્ક્રાઇબ, કોમેન્ટ કરો.
લાઈક, સબસ્ક્રાઇબ, કોમેન્ટ કરો.
હા, રોઈને આવ્યો, આખું જોઈને
આજે બોખો થઈ ગયો મિત્રો, બોખો બોખો.
ખાતા એટલું ખાઈને ટ્રાય
કા કા આખો આખે આખું ખાવ.
જો મંદિર મંદિર. રિએક્શન, રિએક્શન નહીં, નો રિએક્શન. જો જો મંદિર.
આવે જ છે.
નો રિએક્શન.
ગાઈસ, તે मैं इतना लींबू खा जाऊंगा.
લીંબુ ખાવા જ પગ પકડાઈ ગઈ, ખબર હે?
મને ખબર.
હાલી નો અગી આપણે.
એટલા જ ન.
હા, હવે નો ખવાય.
હું આખે મારું શું ખાય?
બહુ ખાટું છે.
કઈ ખાટું નથી.
ઓ મેં હું ખાવ જાઉં.
કઈ ખાટું નથી ભાઈ. આના રિએક્શન બાપુના કેવા છે, જોવો જો. કા કરો?
કાંઈ ખાવાનું ન જરૂર, લીંબુડીનો વારો કાઢી નાખ્યો. કેમ બાકી બાકાજી કી?
એમ બાકાજી કયો? બાકાજી.
આ ધંધા આના જ હોય. આ ખાવાનું ચાલુ કરે ને બીજાને ખવડાવે, આના જ ધંધા.
બાકાજી કી ઓન ટોપ. બાકાજી કી ઓન ટોપ.
હમ?
બાકાજી કી ઓન ટોપ.
પછી?
પછી ગરબા ગોટો પરમેશ્વર મોટો.